નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સ્વર્ગસ્થ ખીમજીભાઈ ખેરાજભાઈ દાવડા પરિવારે પિતાની સ્મૃતિમાં ભુજની લાયન્સ હોસ્પિટલને સાડા સાત લાખ રૂપિયાનું ડાયાલિસિસ મશીન ભેટ આપ્યું.
શ્રી જલારામ બાપાની કૃપાથી સ્વર્ગસ્થ ખીમજીભાઈ ખેરાજભાઈ દાવડાના આત્મશ્રેયાર્થે પરિવારજનો તરફથી લાયન્સ હોસ્પિટલને ડાયાલિસિસ મશીનનું દાન મળેલ છે, જેનો જેનો લોકાર્પણ સમારોહ લાયન્સ ગવર્નરની ઉપસ્થિતિમાં લાયન્સ હોસ્પિટલ ભુજ મધ્યે યોજાઈ ગયો. આજના કાર્યક્રમમાં દાતા પરિવારના ગંગા સ્વરૂપા જ્યોતિબેન ખીમજીભાઈ દાવડા, શ્રીમતી મનોરમાબેન અને શ્રી અજયભાઈ ખીમજીભાઈ દાવડા, શ્રીમતી હિનાબેન અને શ્રી યોગેશભાઈ ખીમજીભાઈ દાવડા, શ્રીમતી ચૈતાલીબેન અને જિજ્ઞેશભાઈ ખીમજીભાઈ દાવડા, શ્રીમતી નીલમબેન હેમંતભાઈ માનસત્તા, શ્રીમતી અંકિતાબેન સુરજભાઈ ઠક્કર, શ્રીમતી હેન્સીબેન અંકિતભાઈ ચૌહાણ, શ્રીમતી માસુમીબેન નિકેતભાઈ દાવડા, શ્રીમતી જાહ્નવીબેન પ્રિયંકભાઈ દાવડા, ભાવિક જિજ્ઞેશભાઈ દાવડા, મોહિત જિજ્ઞેશભાઈ દાવડા, નૈતિક નિકેશભાઈ દાવડા, સમસ્ત ખેરાજભાઈ દેવજીભાઈ દાવડા પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષશ્રીઓમાં ભુજ લોહાણા મહાજનના પ્રમુખ લાયન ડોક્ટર મુકેશભાઈ ચંદે, ઉપપ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ આર ઠક્કર, મંત્રી હિતેશભાઈ ચતુર્ભુજ ઠક્કર, ખજાનચી મૂળરાજભાઈ જી ઠક્કર, અખિલ રઘુવંશી, સોશિયલ ગ્રુપના પ્રમુખ જયેશભાઈ જે સચદે, બાપા દયાળુ ઉપસ્થિત રહ્યા હતા. લોહાણા સમાજના પ્રમુખશ્રીની એક જ હાકલથી ઉપસ્થિત મહેમાનોમાંથી દાતાઓએ દાનની સરવાણી વહાવી હતી અને લગભગ આંખના એકસો પચાસ જેટલા દર્દીઓના ઓપરેશન માટે ડોનેશન જાહેર કર્યા હતા. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના district three two three two જેના ગવર્નર એમજેએફ લાયન ભરત બાવીસી પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન લાયન્સ ક્લબ ઓફ ભુજના પ્રેસિડેન્ટ લાયન અજીતસિંહ રાઠોડે કર્યું હતું. હોસ્પિટલના ચેરમેન એમજેએફ લાયન ડોક્ટર ભરત મહેતાએ હોસ્પિટલમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓથી સૌને માહિતગાર કર્યા હતા અને ફ્રી કિડની ડાયાલિસિસ કરાવતા દર્દીઓના પરિવાર વતી દાતાશ્રીઓનો દિલથી આભાર માન્યો હતો. લાયન મેમ્બરમાં લાયન શૈલેષ માણેક, લાયન navin mehta વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ લાયન વિપુલ જેઠી તેમજ કાર્યક્રમનું સંચાલન લાયન પ્રફુલ શાહે કર્યું હતું.
મારું નામ નીલમ હેમંત માનસતા છે. આજે જે પપ્પા પાછળ આપ્યું છે એ અમે ક્યારે પણ ભૂલી નહીં શકીએ. હા, સવાલ જ નથી. તો ઘણા ગરીબ લોકોને આજે કેટલા આશીર્વાદ મળશે પપ્પા અર્થે, આજે શાંતિ મળશે મારા પપ્પાને આજે.
મારું નામ ઉમી છે, ઉમી નરેશ કેરાઈ. હું આમ તો માધાપર રહું છું, પણ હાલ લંડનમાં છું. હમણાં અહીંયા હોલિડે માટે આવી છું. ફિલિંગ્સ તો પ્રાઇસલેસ ફિલિંગ છે, કાંઈ એના માટે શબ્દ નથી કે હું કહી શકું તમને. એવો અમારો સંબંધ છે અને ચાલશે. હું એટલું જ કહીશ કે આપણા ભાઈઓ બહેન બધા આજે જે સેવાનું કામ કરી રહ્યા છે, બીજાને જે લાઈફ આપે છે, જિંદગી આપે છે, એ અનમોલ છે અને અમે નસીબદાર છીએ કે અમે આ કામ કરી શક્યા છીએ. બીજું તો હું કાંઈ નહીં કહું ને ઉપરવાળાની મહેરબાની સદાય અમારા પર બની રહે, આશીર્વાદ બન્યા રહે.
મારું નામ અજયભાઈ ખીમજીભાઈ દાવડા, ભુજ. અમારી ફિલિંગ્સ, અમારા પપ્પાને આજે અઢાર વર્ષ પૂર્ણ થાય છે. બે ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના અઢાર વર્ષ પૂર્ણ થયા ત્યારે અમને મશીન આપવાનું હતું, પણ અમારા અમારા પપ્પાના મિત્ર શ્રી લક્ષ્મણભાઈ હિરારી, એમના પુત્રી ઉમીબેન આવી ન શક્યા, એટલે અમે દસ પંદર દિવસ લેટ કર્યું પ્રોગ્રામ. ને અમારી લાગણીને માન આપી લક્ષ્મણભાઈ, પ્રેમિલા આંટી, અમારી બેન શ્રી ઉમીબેન અમારા માટે ખાસ india આવ્યા છે લોકલ મશીન કરવા માટે. અમારું ન કહેવાય, આ તો ભગવાનની કૃપા છે. અમે અમને ખાલી નિમિત્ત બનવાનું છે. અમારે જલારામ બાપાની કૃપાથી અમારે આદેશ થયો એટલે અમે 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 કરી શક્યા છીએ. બાકી અમારી કોઈ એવી હેસિયત નથી. ભગવાનની કૃપા હતી, અમને અમને ત્રણેય ભાઈને, અમારી માતાજીને અમને નિમિત્ત બનાવ્યા છે, દાવડા પરિવારને.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.